હે નારાયણબા ખનેરે મેં ફોટા કેડા તા કટે? ખમ તા પુછા કરિયે કરી કો તા.
હે નારાયણબા કો આય? હે આખે ગામ મેં આંકે હે જગ્યા મિલી ખનેર? હે 3-4 લખ જો ઈ કેમેરો આ ભેરો આય. હલો આંકે ગામ મેં એનો ખાસી ખાસી જગ્યા વતાઈયા, ઉતે ફોટોગ્રાફી કર્યું પણ.
અરે ખીમરાજભાઈ, હી ખનેર ના આય. હી કચ્છ મેં જેકો એડા મણે કચ્છ જા ઇતિહાસ લખાણા આય ને, ઈ ખરેખર હિન જગ્યા તે લખાણા આય.
હિન જગ્યા તે કયો ઇતિહાસ લખાણો આય?
અરે ખીમરાજભાઈ, દુલેરાય કારાણી જેકો પાંજા કચ્છ જા મહાન કવિ થી વ્યા.
અચ્છા.
ઇની જો જન્મ 1896 મેં મુંદ્રા તાલુકે મેં થયો.
બરાબર.
1896 जी साल में।
વાહ.
અને ઈ શિક્ષક તરીકે ઓડા નોકરી કંદા હુઆ. પણ સંવત 1986 મેં, સંવત 1986 મેં ચૈત્ર મહિને મેં ઇની જી બદલી હેડા ગુંદિયારી ગામ મેં થઈ.
અચ્છા.
અને હવર પાણ જેકો ગુંદિયારી ગામ મેં ઉભા આયું, તે ગુંદિયારી ગામ મેં ઈ શિક્ષક તરીકે નોકરી કંદા હુઆ, પણ રોંધા હેડા હુઆ.
અચ્છા.
હી ઇની જો મકાન આય અને હિન મકાન મેં ખરેખર હેડા ગચ વરે હુઆ ત ઘણખરો ઇતિહાસ કચ્છ જો, કચ્છ જૂં કતરીયું મણે કવિતાઉં ખરેખર હેડા લખાણી હુઈ. એટલે એ કોઈ ખીમરાજબા સામાન્ય ખનેર ના આય, ખરેખર હિકડો કચ્છ જી અણમોલ વસ્તુ આય હેડા.
નારાયણબા, ગાલ ઈને પણ સચ્ચી ક્યાં, કારણ કે હેવર સોશિયલ મીડિયા જો જમાનો આય, કોઈ ખાસો કમ કંદો, કોઈ ખરાબ કમ કંદો તો સાંજે જ આંકે ખબર પઈ વેંદી, પણ પાંજો જૂનો જોકો ઇતિહાસ આય હેડી રીતે એ ખબર ન પે. કોલા કે તેની સોશિયલ મીડિયા ન હુઆ. તો હાણે મૂકે દુલેરાય કારાણી બારે મેં થોડીક વિસ્તૃત માહિતી ખપે તો એ થોડીક દિયો.
ખીમરાજબા, દુલેરાય કારાણી વિશે ખરેખર આઉં કોરો માહિતી દઈ સઘાં. હકડી ફારસી ભાષા મેં કહેવત આય કે અત્તર ખુદ બુ બુયાદ, ન તો અત્તાર બુ બુયાદ.
જી. વાહ.
અત્તર ખુદ બુ બુયાદ, ન તો અત્તાર બુ બુયાદ. જે જો મતલબ કે અંતર, જેકે પાણ સેન્ટ આય, ઇનકે અંતર ચઉં તા. એ અત્તર વેચે વારો પાંજે ઘરે અચે તો એ અત્તર જી કોરો જાહેરાત કરી સઘે, ઇન જી કોરો જાહેરાત કરી સઘે? કારણ કે અત્તર જી ખુશબુ, ઇન જી સુગંધ જ ઇન જી પહેચાન આય.
વાહ.
તો કારાણી સાહેબ જી આઉં કોરો આંકે માહિતી દઈ સઘાં. કારાણી સાહેબ જા જેકી કાવ્ય અઈં, કારાણી સાહેબ જેકી કચ્છ વિશે લખ્યા આયા, એ જ કારાણી સાહેબ જી પહેચાન આય, એ જ ઇની જી ઓળખાણ આય. પણ છતાં પણ એતરો આઉં જરૂર ચવંદોસે કે કારાણી સાહેબ જો જન્મ મુંદ્રે તાલુકે મેં થયો હો. 1896 જી સાલ હુઈ, 26મી ફેબ્રુઆરી 1896 મેં ઇની જો જન્મ થયો હો. અને ભાઈ યોગાનુયોગ ઇની જો મૃત્યુ પણ, ખીમરાજભાઈ, ઇની જો મૃત્યુ પણ 26મી ફેબ્રુઆરી 1989 જો થયો.
જી. વાહ.
એટલે ઈ પૂરા પૂરા 93 વરે જીવ્યા.
વાહ.
એતરે ઈ ખરેખર કચ્છ લા કરી 60 વરેં સુધે તા ઈ કચ્છ જો ઇતિહાસ જ લખ્યા આયા અને કદાચ કારાણી સાહેબ ન વે તો પાં વટે અજ કી કચ્છ જો ઇતિહાસ પણ ન વે. અને ઈ જેકો કચ્છ ધરતી પ્રત્યે એની જો પ્રેમ હુઓ અદ્ભુત હુઓ. એકરો ચ્યાં કે ધીંગી ધરા, ધીંગી ધરા, ધીંગા ધોરી, ધીંગા બોલ, ધીંગી બોલી, માડી તોજી નીલી વાડી ન્યારી નેણ ઠારિયા, મીઠી મધ જેડી મૂં તા ડિઠી કચ્છી બોલી, તેંજી જન્મો જન્મ આઉં આરતી ઉતારિયા, કચ્છી પાણી વારી વીરવાણી કે કારાણી ચે, મિણીનું વડેરી મહારાણી કરીને વિયારિયા, એડી કચ્છી બોલી અમી જેડી અમોલી, મુંજી બાબાણી બોલી જી આઉં ડોલી શણગારિયા.
વાહ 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 વાહ. નારાયણ ભા, પાણ હેવર ગુંદિયારી में દુલેરાય કારાણી जी जेको जूनो स्थळ आहे रोंधा हुआ त उभा आहियूं, त हजी आं वटि इन्ही विषे को माहिती आहे?
ખીમરાજ ભા, હેડા દુલેરાય કારાણી રોંધા વા જેર છનુઓ ડોકાર જેકો બહુ ફેમસ આય, અજ જૂના માડુ પણ ડોકાર जी जेको ખરાબ હાલત હુઈ इन जो ॻाल्हियूं સુણું તા ત્યારે પાંજા પણ લુવારા ઉભા थी वञे તા. કારાણી સાહેબ હિન ઘર में રોંધા વા, યાની हिकिड़ो ॾींहुं એ ગઢ સીસા વિયા તે અને ગઢ સીસા વિયા તે રસ્તે में એતરા મળે ચોપા મરેલ વા, ગોયું અને જેકો નંઢિયું નંઢિયું ગાભલિયું અને મળે મરેલિયું ડિઠા અને કારાણી સાહેબ એ ॾिसी અને કારાણી સાહેબ કે અहिड़ो વીચાર આયો કે હેડા મળે ચોપા મરધા વે તો પોઈ મૂંખે દૂધ પીતે જો કોઈ અધિકાર જ નાય.
વાહ.
ઇની જો ગોઈ जा મૃત્યુ ॾिसी અને કારાણી સાહેબ દૂધ, છાય, દહીં, ઘી, મખણ, દૂધ जी દરેક આઇટમ ખાધે જો બંધ કરી ॾिના હુઆ.
વાહ નારાયણ ભા, પહેલા जा માડુ કેતરા સચ્ચા હૂંધા હુઆ, કવિ પણ કેતરા સચ્ચા હૂંધા હુઆ કે પેટ જેકો ચવંધા હુઆ इन चीज जो ई અમલ કંધા હુઆ. અને હેવર जा માડુ સાંજ જો ગોઈ વિશે ચઈ વેઠા અને ઓગે જતા એ ગૌચર દાબીને વેઠા વે. એ કેતરો જમાને में ફરક અચે વિયો નારાયણ ભા?
એ ॻाल्हि नपट સચી आहे ખીમરાજ ભા, અજ મણી ઠેકાણે એ थी रहे तो जेर કારાણી સાહેબ મહાત્મા ગાંધીજી जा મૃત્યુ જેર સોયા તેર ઇની કે એતરો દુખ લગો, કારણ કે ઇની जी પ્રિય में પ્રિય પાગ હુઈ. એ પાગ ઇની કે એતરી વલી હુઈ કે સતત પહેરીંદા હુઆ, પણ જે મહાત્મા ગાંધીજી જો મૃત્યુ સોયા ત્યારે પાગ પહેરે જો છॾ ॾिना કે ઇની કે અहिड़ो દુખ લગો કે હેડે મહાન માડુ जी અहिड़ी હાલત. એટલે ઇની जा जेकी આચરણ હુઆ સચ્ચાઈ તે હુઆ અને સત્ય કે પકડે જूं ॻाल्हियूं કયા.
બિલકુલ બિલકુલ. નારાયણ ભા, હેવર પાણ દુલેરાય કારાણી जी जेको જગ્યા आहे हिते उभा आहियूं, त इन जो कोई यादगार किस्सो आहे त ई मूंखे सुणायो.
ખીમરાજ ભા, યાદગાર પ્રસંગ અहिड़ो आहे કે કારાણી સાહેબ કે નારાયણ સરોવર જાગીર જો મેનેજર જો हिकिड़ो ઇની કે પદવી મિલઈ.
અચ્છા.
થોડોક ઈ જેકો હેॾાં શિક્ષક હુઆ इन करता नी इनी के पदवी अॻियां मिलई અને નારાયણ સરોવર જાગીર જો મેનેજર જો હોદો મિલ્યો. અને એ સમાચાર સુણી અને કારાણી કે રાજીપો થયો કે મૂંખે હોॾાં વઞે જો થીંધો. અને इन टाणे इन ગુંધિયારી ગામ જે મિણી માણું કે ઈ ચ્યાં કે હાણે મૂંખે હે ગામ છॾી અને નારાયણ સરોવર જો થીંધો. અને અहिड़ी રીતે ઈ કારાણી સાહેબ हिकिड़ो ॾींहुं નારાયણ સરોવર વિનેલા હેડાં જા ગુંદિયારી જા ખાસા ભજનીક મદારસંગ બાવા ઇની કે ઢગે में વઈ અને એ મડઈ વ્યા. મડઈ નારાયણ સરોવર વિનેલા રવાના થયા તે ત્યારે ગુંદિયારિયા કતરા મળે માડું રોના. ઇની કે દુઃખ લગો કે હેડો મહાન માડું અસાંજે ગામ में जा વઞે તો. અને હકડે કોરા આનંદ જા પણ આંસુ આયા કે ઇની કે નારાયણ સરોવર જા જાગીર જા મેનેજર બને વારા, ઇની કે ઊંચી પદવી મિલે વારી આય. અતરે હકડે કોરા રાજીપો વો, બે કોરા ગુંદિયારી ગામ કે દુઃખ પણ લગો તે. પણ ઘટના એડી ઘટઈ ખીમરાજબા.
જી.
જેર કારાણી સાહેબ બસ में ચડેલા વ્યા નારાયણ સરોવર, તેર વહીવટદાર જો હકડો માડું અચી અને કારાણી સાહેબ કે ચે કે આંકે નારાયણ સરોવર જો જેકુ જાગીર જો મેનેજર જો હોદો વો એ રદ કરે में અચે તો.
વાહ.
હાણે એ કારાણી સાહેબ કે દુઃખ લગો કે હાણે આઉં પાછો વञीने હેલા ગુંદિયારી में કરો કંદોસે. એટલે બહુ દુખી થી અને એ પેલું વર્ણન કયા કે આઉં હી હિન મુંજે ઘર જી ચાલી में અચી અને હેડા એ ચેતા કે આઉં 3 ॾींहुं સુધી ખાધે પીધે વગર જો હેડા આઉં વેઠો હોસે, ખાધો પીધો ન, એતરો ઇની કે દુઃખ લગો. અને ઈ જે વેઠા હુઆ ત્યારે એ સંશોધન કયા કે મૂકે હી હિન में આડો કેર ફર્યો આય, કારણ કે ઈર્ષા અડેખાઈતા પરંપરા હલઈ અચે તી. ઇની કે જેકુ માડું આડો ફર્યો હો ઇની જો વિરોધ કેવે એ મનોમન સમજી વ્યા. ત્યારે કવિતા લખ્યા ખીમરાજબા, કરો લખ્યા કે કારે સપ રૂપારે કે ખંત સે પીરાયો ખીર.
વાહ.
કારે સપ રૂપારે કે ખંત સે પીરાયો ખીર, ઈ કારો ગોજારો તા ડસે ધારા નતો રે.
વાહ.
કારો ગોજારો ડસે ધારા નતો રે. કાગડો ચઠ में ચત રખે ધારા ન રે કડે. કાગડો ચઠ में ચત રખે ધારા ન રે કડે. કુતો બે કુતે કે ડસે તો બસે ધારા નતો રે કડે. અલા એ કે ઓછેરે ને વેંઢારે ને વડો ક્યો. અલા એ કે ઓછેરે ને વેંઢારે ને વડો ક્યો, એ ધણી મારો ધણી કે જ ધસે ધારા નતો રે કડે.
વાહ વાહ.
કારાણી ચે કુ માડુ તે ગડા ભરી કર્યો ગુણ. કારાણી ચે કુ માડુ તે ગડા ભરી કર્યો ગુણ, ઈ કુ માડુ તા કડે કાંધા કસે ધારા નતો રે.
વાહ વાહ.
એટલે માડુ જો જેકો સ્વભાવ વે તો એ ઉનતે જ પુજે તો. પણ કારાણી સાહેબ હેડા હિન ચાલી में 3 ॾींहुं સુધી ખાધે પીધે વગર જા વેઠા હુઆ અને 3 ॾીंहुं ઇની કે મથાની મહારાવ મદનસિંહ બાવા કે જ્યારે ખબર પઈ તેરી ઇની કે તાર આવ્યો, ગુંદિયારી में તાર આવ્યો અને ઇની કે શિક્ષણ ખાતે જો ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જો હોદો મિલ્યો.
વાહ.
એટલે હું હોદો રદ થયો અને એનથી પણ એની કે ઊંચો હોદ્દો મળ્યો. એ ઘટના એની જે પુસ્તક में લખેલ આય અને એ ઘટના હેડાં जी ગણલ આય.
વાહ. નાણબા, દુલેરાય કારાણી જો જન્મ થયો મુંદ્રે में, પોય નોકરી ગુંદિયારી में ક્યાં તે, તો એની જો આગળ જો જીવન में એ કો ક્યાં, તો ઇન જે બારે में થોડોક મૂકે સમજાયો.
હા, એ આંજી ॻाल्हि સચી આય. ગુંદિયારી નું એ પોય અમદાવાદ રહેલા વ્યા.
જી.
અને અમદાવાદ નું પોય સોનગઢ.
બરાબર.
સોનગઢ મહાવીર જૈન એની જો રત્નાશ્રમ જેકો હુઓ જૈન જો, એની જા ગૃહપતિ તરીકે ઓડા 25 વરે ઓડા સોનગઢ में રહ્યા.
અચ્છા.
અને પોય છેલ્લે સાવ પાછા અમદાવાદ में રહ્યા. અને એ અમદાવાદ में જ્યારે જેકો રોંધા હુઆ ત્યારે એની કે એની जी झूंपड़ी પણ એની કે સંભળાઈ આય, કારણ કે હિન ઝૂંપડી में જ્યારે રોંધા હુઆ ત્યારે કોઈ લાઇટું ન હુયું, ફાનસ અને સંજા સે એની જો જીવન નિકરંદો હુઓ. અને અમદાવાદ में त એની જો ખાસો અहिड़ो મહેલ જहिड़ो બંગલો હુઓ. ત્યારે हिकिड़ी ॻाल्हि ख़ासी लिखिया કે ઝૂંપડી જુડઈ ન જિંદગાની में त थियो कुरो.
વાહ.
ઝૂંપડી જુડઈ ન જિંદગાની में त थियो कुरो, અને कुरो थियो महल मकान आलीशान से।
વાહ.
માની જે ટુકર સુખ રખ્યો त थियो कुरो, માની જે ટુકર સુખ રખ્યો त थियो कुरो, અરે कुरो थियो ઉમદા અમીરી ખાન પાન સે.
વાહ.
ઉમર ઉસઈ અજ્ઞાન में त थियो कुरो, ઉમર ઉસઈ અજ્ઞાન में त थियो कुरो, અને कुरो थियो જ્ઞાની જે ગંજાવર જ્ઞાન સે.
વાહ.
कुरो थियो. મોત વટે કારી કંજી લગી ન त કારાણી ચે कुरो थियो, અરે कुरो थियो તાજ તખત નોબત નિશાન સે.
વાહ.
એટલે ઈ ચવંધા હુઆ કે ઝૂંપડી में રોંધા હુઓ તોય कुरो थियो, મહેલ में રોંધા હુઓ તોય कुरो थियो, ऐं અંદરથી આંજો જીવન કેતરો પ્રફુલ્લિત આય એ જ મહત્વ जी ॻाल्हि આય. એટલે છેલ્લે ઈ જેકો ॻाल्हि કયાं ઝૂંપડી जी, એ અદ્ભુત માડુ કે જીવન में ઉતારે જहिड़ी આય.
વાહ. નાણબા, અને ખરેખર જેકો દુલેરાય કારાણી વા, એ હેડી હિન પાણ જગ્યા કે નારે રહ્યા આયું, એતે ખરેખર એની સ્મારક બન્યો ખપે, એડો આંકે નતો લગે?
બિલકુલ, બિલકુલ બનણો ખપે. આઉં તા ઈ ચાં તો કે એની કે પદ્મશ્રી જો પદવી પણ મિલણી ખપે, કારણ કે જેકો પણ પાંજા મહારાષ્ટ્ર જા ઇતિહાસ કે જેકો ચમકાયા હુઆ, એ ચમકાઈંદલ મહારાષ્ટ્ર જા કવિ હુઆ.
વાહ.
રાજસ્થાન જે ઇતિહાસ કે જેકો ચમકાયા આયા, એ રાજસ્થાન જા કવિ હુઆ. त કચ્છ જે ઇતિહાસ કે કદાચ કોઈ એતરો મળે ચમકાઈંદો વે त પાંજો ઈ કચ્છ જો કારાણી હો, અને કારાણી ન વે त પાણ વટે કચ્છ જો કી ઇતિહાસ પણ ન વે. त ખરેખર કચ્છ जी પ્રજા કે કારાણી કે ખરેખર યાદ કરી અને એની જે સ્થળ આય જેકો એના સ્મારક બનણો ખપે, એ આંજી ॻाल्हि में આઉં પૂરે પૂરો સહમત અઈયાં.
મિત્રો, મૂકે અજ અતિ આનંદ થયે તો કવિ દુલેરાય કારાણી બારે में હેતરો મળે જાણીને, પાંજે કચ્છ લા કરીને કેતરો મળે ક્યાં જૂના માડુ કવિ, કારણ કે તેની સોશિયલ મીડિયા ન હો. તેની ખૂબ ખૂબ આભાર. અને હાણે પાંજી એ જવાબદારી થયે તી પાંકે પણ એની કે યાદ કીજો આય. અજ એની જન્મ જયંતિ આય.
त पाण इन्हीं के भुलो न, एतरे ला करे नाणबा हे आखो विषय खणी आया अईं, त नाणबा आंजो पण खूब खूब आभार।
ખૂબ ખૂબ આભાર.
अईं पण બ શબ્દ ચઈ ॾियो।
ના, બિલકુલ સચી ગાલ આય ખીમરાજભા, પાંકે કચ્છ કે કડેં પણ ઇનકે કારાણી સાહેબ કે ભૂલણો ન ખપે. અને અજ જી જેકો પ્રજા આય એ મોબાઈલ પુઠિયા પઈ આય, તો થોડોક મોબાઈલ કે છડી અને કચ્છ જે ઇતિહાસ કોરા વરે તો પાંજી સંસ્કૃતિ, પાંજી પરંપરા કાયમ જે માટે ટકી રહે, એડી આઉં આશા રખાં તો. ખીમરાજભા, જય માતાજી.
જય માતાજી. હલો મળી.